નમસ્કાર, હું આપની સાથે રીના અને આપ જોઈ રહ્યા છો Today Gujarati News. પહેલગામમાં આતંકી હુમલા બાદ ગુજરાત સરકાર પણ એલર્ટ થઈ ગઈ છે. અત્યારે વિવિધ વિસ્તારોમાંથી પાકિસ્તાનીઓને શોધી શોધીને તગેડી મૂકવામાં આવી રહ્યા છે. ત્યારે અમદાવાદ અને સુરતથી એક ચોંકાવનારા સમાચાર સામે આવી રહ્યા છે. બંને મોટા શહેરોમાં દરોડા દરમિયાન શહેરમાંથી લગભગ પાંચસો થી વધુ શંકાસ્પદ બાંગ્લાદેશીઓ પકડાયાનો દાવો કરાયો છે.
બિલકુલ ચોક્કસથી આ સરકારનું એક મોટું કદમ છે. જો કે કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહની આ એક કાર્યવાહી ફોર્ટી એટ અવર્સમાં તેઓ જે આદેશો જાહેર કર્યા હતા તેની અમલવારીમાં માત્ર ગુજરાત નહીં, તમામ દેશના રાજ્યો લાગી ચૂક્યા છે. ગૃહમંત્રી અમિત શાહની આ જે છે આ જે કાર્યવાહી છે તેમાં તમામને વીસી એટલે કે વિડીયો કોન્ફરન્સમાં જોડવામાં આવ્યા હતા, તમામ ગૃહમંત્રીઓને જોડવામાં આવ્યા, તમામ મુખ્યમંત્રીઓને, અને એક સીધી સટ વાત છે, બાંગ્લાદેશી અને પાકિસ્તાનીઓ જે ગેરકાયદેસર રીતે અહીંયા વસવાટ કરે છે તમામને તગડી મૂકવાની એક કાર્યવાહી છે. કાયદાના પ્રબંધો હેઠળની આ કાર્યવાહી છે અને એ કાર્યવાહીના ફળસ્વરૂપ ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી અને તેમની જે પોલીસ ટીમ છે, ખાસ કરીને આ જે પોલીસ મહાનિર્દેશક નિર્દેશક છે, તેઓ સાથે જે લોકો જોડાયા છે તેઓ એક મોટું ઓપરેશન સુરત અને અમદાવાદમાં બહાર પાડ્યું છે. અને આપ જોઈ રહ્યા છો તે રીતે આ કાફલો, આ વરઘોડો એ લોકોનો છે કે જે શકમંદ લોકો છે, જે લોકો ગેરકાયદેસર રીતે ભારતમાં વસવાટ કરી રહ્યા છે, જે લોકો મેટ્રોપોલિટન સિટી અમદાવાદ સુરતમાં વસવાટ કરી રહ્યા છે અને તે રીતે તેઓ પરની આ તવાઈ, આ કાર્યવાહી ચો તરફથી આવકારદાયક બની રહી છે.
જી, જો કે બંને મોટા શહેરોમાં દરોડા દરમિયાન શહેરમાંથી લગભગ પાંચસો થી વધુ જેટલા શંકાસ્પદ બાંગ્લાદેશીઓ પકડાયાનો દાવો કરવામાં આવ્યો છે.